Mahesana Unjha ઉમિયા માતાજી ટ્રસ્ટ મંડળની બેઠક યોજાઈ. વિશ્વ ઉમિયાધામના પ્રમુખ અને ટ્રસ્ટી મંડળે ઊંઝા ઉમિયા માતાજી ટ્રસ્ટી મંડળ સાથે બેઠક યોજી હતી. માતાજીના દર્શન કરી ટ્રસ્ટી મંડળ સાથે શુભેચ્છા બેઠક યોજી હતી. સમાજની પ્રગતિ અને નવીન પ્રોજેક્ટ બાબતે ચર્ચા કરવામાં આવી. વિશ્વ ઉમિયાધામના પ્રમુખ આરપી પટેલ તેમની સમગ્ર ટીમ સાથે ઊંઝાની મુલાકાતે પહોંચ્યા.
સંસ્થાના તમામ હોદ્દેદારો, ટ્રસ્ટીઓ અને સામાજિક, મહિલા અને યુવા સંગઠનના તમામ પદાધિકારીઓ અને અમારા તમામ કાર્યકરો, અંદાજે લગભગ સિત્તેરથી પણ વધુ સંસ્થાના હોદ્દેદારો આજે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓ તરફથી આજે ઉમિયા માતાજી સંસ્થાનમાં, કે જે આ સંસ્થા સમગ્ર વિશ્વમાં વસતા પાટીદારોની એક માતૃ સંસ્થા છે, એ સંસ્થાની અંદર માં ઉમિયાના દર્શનાર્થે બધા પધાર્યા છે.